નમસ્કાર. જૈન ક્વિઝના ત્રીજા અને છેલ્લા ભાગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું આપનો મિત્ર Naresh Kapadia. Virmatiben Fakirchand Shah charitable trust પ્રેરિત પુરસ્કૃત ભદ્રેશ શાહ ફાઉન્ડેશન આયોજિત જૈન યુવક મંડળ સુરત દ્વારા છઠ્ઠી પર્યુષણ વ્યાખ્યાન માળા સુરતનું આયોજન થયું અને તે પહેલાં Jain super speaker and cultural contest છઠ્ઠી શ્રેણીનું આ પણ આયોજન થયું અને તેમાં જૈન ક્વિઝ ખૂબ લોકપ્રિય થઈ હતી. અહીં પ્રશ્નોત્તરી છે. આ પહેલાં જૈન ક્વિઝ 2 અને જૈન ક્વિઝ 1ના જવાબો આપે આપ્યા અને જોયા પણ. હવે શરૂ કરીશું જૈન ક્વિઝ 3, જે કુલ 50 પ્રશ્નોની ત્રીજી શ્રેણી છે અને અહીં આ પહેલાંના 15, 15 અને હવે છેલ્લા 20 પ્રશ્નો આપની સમક્ષ આવશે. આપે પ્રશ્નને જુઓ, એના 4 વિકલ્પોને સમજો અને એમાંથી કોઈ પણ એક વિકલ્પ આપ પસંદ કરો, કશેક લખી લો, કારણ કે આ પ્રશ્નો પૂરા થાય એટલે અમે એના જવાબો પણ આપને આપીશું. તો આવો શરૂ કરીએ. પ્રશ્ન પહેલો, સુશ્રાવક આમાંથી કોણ હોતો નથી? અ જીનવાણીનો પ્રેમી, બ ભીરુ, ક મોક્ષની રુચિવાળો અને ડ સ્ત્રીને દુઃખદાયી સમજનારો. બીજો પ્રશ્ન, આમાંથી કોણ જૈન નથી? અ ન્યાયી, બ સાચો પ્રેમી, ક અંતરાત્માનો શિક્ષક અને ડ ભદ્ર વ્યવહાર કરનાર. ત્રીજો પ્રશ્ન, આમાંથી કોણ પોતે બળે છે અને બીજાને બાળે છે? અ ક્રોધી, બ ઈર્ષ્યાળુ, ક કટુવચની અને ડ ક્ષમાવાન. ચોથો પ્રશ્ન, આમાંથી કયું સુશ્રાવકનું લક્ષણ નથી? અ સ્ત્રીને સુખદાયી સમજનાર, બ શત્રુને પણ ક્ષમા આપનાર, ક નીતિવાળો વેપારી અને ડ સર્વજીવ પ્રત્યે દયાળુ. પાંચમો પ્રશ્ન, શ્રી નવકાર મહામંત્રના શ્રી પંચમંગલ મહાશ્રુત સ્કંધનું નામ શું છે? અ આગમિક, બ વ્યવહારિક, ક સૈદ્ધાંતિક અને ડ શ્રી રૂઢ. છઠ્ઠો પ્રશ્ન, આપણા ધર્મનો જૈન શબ્દ ક્યારે આવ્યો? અ મહાવીર પહેલા, બ મહાવીરના જીવન દરમિયાન, ક મહાવીરના નિર્વાણ બાદ અને ડ કહી ન શકાય.
સાતમો પ્રશ્ન, આ જગત અનાદિ અનંત છે તો તેનો નિયામક કોણ છે? અ કર્મવર્ગણા, બ અકર્મ સત્તા, ક આકાશ અને ડ આ તમામ. આઠમો પ્રશ્ન, સ્ત્રીલિંગે કઈ લબ્ધિ પ્રાપ્ત ન થાય? અ તીર્થંકર પદ, બ ચક્રવર્તી પદ, ક વાસુદેવ પદ અને ડ આ તમામ. નવમો પ્રશ્ન, વિતરાગ દર્શનના વિચારો સાંભળીને તેનો અંગીકાર ન કરે તો કેવા શ્રાવક છે? અ શ્રુત શ્રાવક, બ વ્રત શ્રાવક, ક ગુણવર્તી શ્રાવક અને ડ મૃત શ્રાવક. દસમો પ્રશ્ન, કયા માનવની પૂજા થાય? અ આચાર્ય, બ ઉપાધ્યાય, ક સાધુ અને ડ આ તમામ. 11મો પ્રશ્ન, નવકારના પહેલા 5 પદો કઈ રીતે ઓળખાય છે? અ તીર્થી, બ પરવી, ક મંત્રી અને ડ યંત્રી. 12મો પ્રશ્ન, નવકાર મંત્રના પ્રભાવે કોણ મરીને રાજકુમારી થઈ? અ ચકલી, બ પોપટી, ક સમડી અને ડ કોયલ. 13મો પ્રશ્ન, નવકાર મંત્રના ત્રીજા પદે કોણ બિરાજમાન છે? અ આચાર્ય, બ ઉપાધ્યાય, ક સાધુ અને ડ શ્રાવક. 14મો પ્રશ્ન, કુમારપાળ રાજાના ગુરુનું નામ શું હતું? અ હીરસુરીજી, બ હેમચંદ્રસુરીજી, ક હરીશભદ્રસુરીજી, ડ હરિભદ્રસુરીજી. 15મો પ્રશ્ન, કઈ દેવીએ કુમારપાળ રાજાને કોઢી બનાવ્યો? અ મહાકાળી, બ ત્રિજટા, ક ખોડિયાર અને ડ કંટકેશ્વરી. 16મો પ્રશ્ન, સ્વપ્નમાં નરક જોઈ વૈરાગી બની આત્મકલ્યાણ કોણે સાધ્યું? અ હનુમાન, બ સુંદરી, ક સુગ્રીવ અને ડ પુષ્પચૂલા. 17મો પ્રશ્ન, નારકીય જીવોને કયા વેદનો ઉદય હોય? અ પુરુષ, બી સ્ત્રી, ક નપુંસક અને ડ ઉભય.
18મો પ્રશ્ન, ત્રીજી નરકમાં કોના જેવો પ્રકાશ હોય? અ સૂર્ય, બ પૂનમચંદ્ર, ક ગ્રહ અને ડ નક્ષત્ર. 19મો પ્રશ્ન, નારકી જીવો મરીને ક્યાં જઈ શકે? અ દેવલોક, બ નારક, ક મનુષ્ય અને ડ પૃથ્વીકાય. અને આ શ્રેણીનો છેલ્લો પ્રશ્ન, 20મો પ્રશ્ન, ઉડતા પક્ષી કેવા કહેવાય? અ જળચર, બ સ્થળચર, ક ખેચર અને ડ ચતુષ્પદ. મિત્રો, આ સાથે આપણે 20 પ્રશ્નો જોયા. આપે એના જવાબો કશેક નોંધી લીધા હશે. આપે માત્ર એ, બી, સી કે ડી એવો અક્ષર લખ્યો હોય તો પણ ચાલશે. હવે જોઈએ જૈન ક્વિઝ 3 આ છેલ્લા ભાગના જવાબ. પહેલો પ્રશ્ન હતો, સુશ્રાવક આમાંથી કોણ હોતો નથી? જવાબ છે બ ભીરુ. બીજો પ્રશ્ન હતો, આમાંથી કોણ જૈન નથી? જવાબ છે ક અંતરાત્માનો શિક્ષક. ત્રીજો પ્રશ્ન હતો, આમાંથી કોણ પોતે બળે છે અને બીજાને બાળે છે? જવાબ છે અ ક્રોધી. ચોથો પ્રશ્ન હતો, આમાંથી કયું સુશ્રાવકનું લક્ષણ નથી? જવાબ છે અ સ્ત્રીને સુખદાયી સમજનાર. પાંચમો પ્રશ્ન હતો, શ્રી નવકાર મહામંત્રના શ્રી પંચમંગલ મહાશ્રુત સ્કંદનું નામ શું છે? જવાબ છે અ આગમિક. છઠ્ઠો પ્રશ્ન હતો, આપણા ધર્મનો જૈન શબ્દ ક્યારે આવ્યો? જવાબ છે ક મહાવીરના નિર્વાણ બાદ. સાતમો પ્રશ્ન, આ જગત અનાદિ અનંત છે તો તેનો નિયામક કોણ છે? જવાબ છે અ કર્મવર્ગણા. આઠમો પ્રશ્ન, સ્ત્રીલિંગે કઈ લબ્ધિ પ્રાપ્ત ન થાય? જવાબ છે ડ આ તમામ. નવમો પ્રશ્ન, વિતરાગ દર્શનના વિચારો સાંભળીને જેનો અંગીકાર ન કરે તે કેવા શ્રાવક છે? જવાબ છે અ શ્રુત શ્રાવક. દસમો પ્રશ્ન, કયા માનવની પૂજા થાય? જવાબ છે ડ આ તમામ. 11મો પ્રશ્ન, નવકારના પહેલા 5 પદો કઈ રીતે ઓળખાય છે? જવાબ છે અ તીર્થી. 12મો પ્રશ્ન, નવકાર મંત્રના પ્રભાવે કોણ મરીને રાજકુમારી થઈ? જવાબ છે ક સમડી.
13મો પ્રશ્ન, નવકાર મંત્રના ત્રીજા પદે કોણ બિરાજમાન છે? જવાબ છે અ, આચાર્ય. 14મો પ્રશ્ન છે, કુમારપાળ રાજાના ગુરુનું નામ શું હતું? જવાબ છે બ, હેમચંદ્ર સુરીજી. 15મો પ્રશ્ન હતો, કઈ દેવીએ કુમારપાળ રાજાને કોઢી બનાવ્યો? જવાબ છે ડ, કંટકેશ્વરી. 16મો પ્રશ્ન, સ્વપ્નમાં નરક જોઈ વૈરાગી બની આત્મકલ્યાણ કોણે સાધ્યું? જવાબ છે ડ, પુષ્પચુલા. 17મો પ્રશ્ન, નારકીય જીવોને કયા વેદનો ઉદય હોય? જવાબ છે ક, નપુંસક. 18મો પ્રશ્ન, ત્રીજી નરકમાં કોના જેવો પ્રકાશ હોય? જવાબ છે બ, પૂનમચંદ્ર. 19મો પ્રશ્ન, નારકીય જીવો મરીને ક્યાં જઈ શકે? જવાબ છે ક, મનુષ્ય. અને 20મો અને છેલ્લો પ્રશ્ન, ઉડતા પક્ષી કેવા કહેવાય? જવાબ છે ક, ખેચર. તો મિત્રો, વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત પુરસ્કૃત ભદ્રેશ શાહ ફાઉન્ડેશન આયોજિત જૈન યુવક મંડળ સુરત દ્વારા યોજિત છઠ્ઠી પર્યુષણ વ્યાખ્યાનમાળા સુરત, આ નિમિત્તે યોજાઈ હતી છઠ્ઠી જૈન સુપર અને કલ્ચરલ કન્ટેસ્ટ. તેમાં વિવિધ સ્પર્ધાઓની સાથે જૈન ક્વિઝ પણ યોજાઈ, જેના 50 પ્રશ્નો અમે આપને એના ત્રણ ભાગમાં, જૈન ક્વિઝ 1, 2 અને આ ત્રીજા અને છેલ્લા ભાગમાં જણાવ્યા. અમે આશા રાખીએ છીએ કે આપને ઘણા બધા જવાબો આવડ્યા હશે અને આ દ્વારા જૈન ફિલસૂફી અંગેની આપના મનની સ્પષ્ટતા થશે. આપ સૌના સહકાર બદલ ખૂબ ખૂબ આભાર. આપના મિત્ર Naresh Kapadiaને રજા આપો. જય જિનેન્દ્ર.